લેલકારા છે કે ભણવું હોય તો ભણતરની ચોપડી જોઈએ અને વેપાર કરવો હોય તો રોજમેરનો ચોપડો જોઈએ. ભણતર ભણવું હોય તો પેલા કે છે ગુજરાત શૈક્ષણિક બોર્ડની ચોપડી જોઈએ ને, ખેતી કરવી હોય તો રોપડી જોઈએ ને, પછી વેપાર કરવો હોય તો રોજમેરનો ચોપડો જોઈએ. કે જગતમાં ફરો મોન ન મુઘઈ જોઈતી હોય તો મેલડી જોઈએ અને ગરીબીના થોકવાજી જ્યાં હોય, ઉમરે ઉધેવાઈ હોય, એ ઉધેવ ખંચેરી નો સીન ગરીબીમાં એ મોતી પકવી દેવા હોય ને જેણાનું જાજુ બનાવવું હોય, રોકના રાજા થઈ જવું હોય ને ઘડીકનું રજવાડું બનાવી દેવું હોય તો કાબરી વશોવારી ચેહર જોઈએ લ્યા. એ આ મલક ન પેલો મલક.